Friends, welcome to Meaning in Gujarati channel. Alleviate. Alleviate શબ્દનો અર્થ ઓછું કરવું, નરમ પાડવું, દુઃખ દર્દ ઇત્યાદિ શમાવવું, હળવું કરવું કે શમન કરવું થાય છે. Alleviate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The doctor prescribed cough syrup to alleviate his suffering. એટલે કે ડોક્ટરે તેની પીડાને હળવી કરવા કફ સિરપ લખી આપી. એક બીજું ઉદાહરણ જોઈએ. A number of measures have been taken by the government to alleviate poverty. એટલે કે સરકારે ગરીબી નિવારણ માટે સંખ્યાબંધ પગલાં લીધા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.